ભીમ બુદ્ધ જયંતિ જ્ઞાન મહાપર્વ વ્યાખ્યાન માળા સમારોહ કાર્યક્રમ વણકર સેવા સંઘ અમદાવાદ ખાતે યોજાયો. વણકર સેવા સંઘ જ્ઞાન ભવન પ્રથમ માળ આકાશ ગંગાની સામે ચાંદખેડા અમદાવાદ ખાતે તારીખ 5મી ફેબ્રુઆરી 2025ને બુધવારના રોજ સવારે 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા દરમિયાન ભીમ બુદ્ધ જયંતિ જ્ઞાન મહાપર્વ વ્યાખ્યાન માળા સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ પુષ્પો અને મીણબત્તી પ્રગટાવીને બૌદ્ધ વંદના કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સમારંભના ઉદ્ઘાટક અને અતિથિગણમાં આયુ રમેશભાઈ મકવાણા બિલ્ડર ગોવાનાવાળા, આયુ નારાયણભાઈ મકવાણા સજાવટ ફર્નિચર અને ફેક્ટરી, આયુ DP Solanki deputy general manager BSNL, આયુ મનુભાઈ પરમાર બિલ્ડર અને પ્રમુખ વણકર સેવા સંઘ ચાંદખેડા, આયુ મોતીલાલ પાટણવાળા મહામંત્રી વણકર સેવા સંઘ ચાંદખેડા, આયુ રમેશભાઈ બેન્કર મહામંત્રી ગુજરાત બુદ્ધિસ્ટ અકાદમી, આયુ તથાગત રાજરશ્મિ, આયુ અમૃતભાઈ શાક્ય અને સમગ્ર ગુજરાતના વિવિધ શહેરોમાંથી પધારેલા પૂર્વ શ્રામણેરો અને બૌદ્ધ ઉપાસકોમાં આયુ વિનય બૌદ્ધ જુનાગઢ, આયુ ખુશાલ શાક્ય આણંદ, આયુ સતીશ રાષ્ટ્રપાલ પાલનપુર, આયુ નીતિન સુતરિયા રાણીપ, આયુ આનંદ મિત્ર વેજલપુર, આયુ મિલિંદ મકવાણા જામનગર, આયુ એન જે પરમાર, આયુ મહાનામ પ્રિયદર્શી, આયુ એમ એસ રાણા, આયુ ડી એમ રાઠોડ, આયુ કે બી અમીન, આયુષ્યમતી મધુબેન બૌદ્ધ જુનાગઢ, અરુણાબેન બૌદ્ધ વેજલપુર, શાંતાબેન બેન્કર જીવરાજ પાર્ક, જશુમતીબેન શાક્ય આણંદ તેમજ આયુ ગોરધનભાઈ મકવાણા, આયુ જે કે પરમાર, આયુ ડીડી બેન્કર, આયુ ભીખાભાઈ અમીન, આયુ ભીખાભાઈ એ મકવાણા સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ તેમજ નામી અનામી સૌ સમાજબંધુઓ, ઉપાસકો, ઉપાસિકાઓ, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આયુ રમેશભાઈ મકવાણા બિલ્ડર દ્વારા કાલોલ આરસોડિયા ખાતે બૌદ્ધ વિહાર બનાવવા માટે જમીન આપવાની જાહેરાત કરી હતી. કાર્યક્રમની આભાર વિધિ આયુ તથાગત રાજારશ્મિ દ્વારા કરવામાં આવી હતી અને આયુ અમૃતભાઈ શાક્ય દ્વારા કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં આવ્યું હતું. છેલ્લે સૌ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ આયોજકોનું સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈએ મકવાણા એ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ આનંદ કામનાઓ પાઠવી છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
Sacittapariyo.
દપનમ એતં બુદ્ધાન શાસનમ ધમ્મં ચરે સુચરિતં ન तं ચરે ધમ્મચારી સુખં સેતિ અસ્મિ લોકે પરં ચ ન તાવતા ધમ્મધરો યાવતા ઉપાસતિ યો ચ સુત્વાનં ધમ્મં કાયેન પස්සતિ સવે ધમ્મધરો હોતિયો ધમ્મં ન પપજ્જતિ નત્થિ મે શરણં મય્યં બુદ્ધો મે શરણં વરં એતેન સચ્ચવજ્જેન હોતુ મે જયમંગલમ. નત્થિ મે શરણં મય્યં ધમ્મો મે શરણં વરં એતેન સચ્ચવજ્જેન હોતુ મે જયમંગલમ. નત્થિ મે શરણં મય્યં સંઘો મે શરણં વરં એતેન સચ્ચવજ્જેન હોતુ મે જયમંગલમ. નમો બુદ્ધાય, નમો ધમ્માય, નમો સંઘાય. સાધુ સાધુ સાધુ.
કે આ તથાગત રહી ગયા છે, એમને આપણે આભાર વિધિ કરવા માટે ઊભા કરીએ. એટલે બંને તો કોણ ના ઓળખતું હોય. ઓછો સમય, બે શબ્દોમાં પૂરું કરજો, ઓછો સમય, બે શબ્દોમાં પૂરું કરજો. મેં કહ્યું thank you, બે શબ્દોમાં પૂરું કરીશ, બરાબર? અનુમોદન છે બે શબ્દોમાં પૂરું, એટલે કે હા, thank you. અને હું બેસી ગયો અને આખો હોલ ઊભો થઈને આવ્યો, ના તમે બોલો જ બોલો, બોલો જ બોલો, બોલો જ બોલો. પણ અહીંયા એવું નહીં કર્યું, કારણ કે મેં જ્યારે મારા ઉપર લિમિટ મૂકી છે, બીજા વ્યક્તિઓ ઉપર લિમિટ મૂકી છે, તો હું પણ એને અનુબાધિત છું. મારું અનુશાસન મારા માટે હોવું જોઈએ જો હું બીજા તરફ અપેક્ષા રાખતો હોઉં તો. મારું વક્તવ્ય શરૂ કર્યું નથી એ પહેલાં જે બધા અહીંયા ઉપસ્થિત છે, જેમનું નામ આયુષ્યમાન રમેશભાઈ બેંકરે આપણી સમક્ષ રજૂ કર્યું, ખુશાલભાઈ શાક્ય, એમના વિશે ઘણું બધું કહ્યું. એવા જ મારા એક મિત્ર ધીરુભાઈ ભાણાભાઈ જાદવ, એમણે પણ થાઈલેન્ડમાં આવી અને આ શ્રામણેર પ્રવજ્યા ગ્રહણ કરી. એવા ઘણા બધા મિત્રો છે.
વખતે જ ના પાડેલું કે હું કોઈ એવો મોટો માણસ નથી કે તમારી સાથે આ બધા બુદ્ધ વિશે ખૂબ જ જાણકાર માણસોની વચ્ચે વડીલો ઉપરની સાથે હું મંચસ્થ થઈ શકું, પણ એમનો ખૂબ આગ્રહ હતો એટલે પછી મેં એમનો આમંત્રણનો સ્વીકાર કરીને અહીંયા ઉપસ્થિત રહ્યો. બુદ્ધ ભગવાન વિશેનું નોલેજ હોવું અને એમના વિશેનું આચરણ કરવું એમાં બહુ ફરક છે. અને તમે બુદ્ધ ધર્મ સ્વીકારો એટલે તમે બૌદ્ધિસ્ટ થઈ જાઓ છો, પણ આચરણમાં જો ફેર પડે તો પછી એનો કોઈ અર્થ નથી રહેતો. પછી તમે માતાને પૂછો અને બહાર આવીને પછી બીજો બધા બુદ્ધ વિશેની વાતો કરો તો એનો અર્થ નથી. મને બુદ્ધ વિશે જાણકારી હોય, હું બુદ્ધ ધર્મ સ્વીકારવા તૈયાર હોઉં, પણ મારા ઘરમાં જો પછી મારા પરિવારના સભ્યો એ પછી તૈયાર ના હોય, પછી મારે એમની આગ્રહને વશ થઈને પેલી જૂની રૂઢિઓમાં મારે બેસવું પડે તો કોઈ એનો અર્થ નથી. જેમ મોતીભાઈએ કહ્યું કે મારા ઘરમાં કોઈ ધાર્મિક ફોટા નથી, મારા ઘરમાં પણ મારા વાઈફને એ બધા થોડા ધાર્મિક છે એટલે એ થોડું ઘણું છોડી શક્યા નથી, પણ જ્યાં સુધી મને પોતાને વ્યક્તિગત રીતે લાગે વળગે છે ત્યાં સુધી આ જે લોકો તથાગતભાઈ છે, મહાનામભાઈ છે, બધા મારા ઘેર ઘણી વખત આવે છે. તો પહેલા માળે મારા ઘરમાં હું જે નીચે ગ્રાઉન્ડ ફ્લોર છે ત્યાં ફક્ત આંબેડકર ભગવાન સાહેબનો જે ફોટો છે અને બીજા માળે બુદ્ધ ભગવાનનો ફોટો તથાગત ભાઈએ પોતે જ લગાવી આપ્યો છે બુદ્ધ ભગવાનનો. એ સિવાય મારા ઘરમાં કોઈ કેલેન્ડર કે કોઈ ધાર્મિક છે નહીં. એટલે બુદ્ધ ધર્મ વિશેનું જે નોલેજ છે.
સાધુવાદ તો બોલો, આટલા આશીર્વાદ આપ્યા. સાધુ સાધુ. આવી ગયા ખિસ્સામાં. હવે બે અગત્યની જાહેરાત ખૂબ મહત્વની છે અને ધ્યાનથી સાંભળવા જેવી છે. એક જાહેરાત માનનીય રમેશચંદ્ર બેંકરજી કરશે અને એક જાહેરાત આયુષ્યમાન બુદ્ધપ્રિય મૈત્રી કરશે. એ બંને જાહેરાત પૂરી થયા પછી આપણે ધમ્મપાલન ગાથા લઈશું. પ્રથમ હું આયુષ્યમાન રમેશચંદ્ર બેંકરજીને વિનંતી કરું કે બોધગયા વિશે મહાબોધિ મહાવિહારની 2 મિનિટની અંદર જ 120 સેકન્ડમાં પોતાની જાહેરાત.
ભણ્યા ગણ્યા, પણ હજુ સુધી આપણે બૌદ્ધ ધર્મ અંગીકાર કરી શક્યા નથી. જ્યારે માર પડે, અત્યાચાર થાય, ત્યારે આપણને યાદ આવે બાબા સાહેબ આંબેડકર. અને બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો, એટલે આપણે બૌદ્ધ ધર્મ અંગીકાર કરવા જઈ રહ્યા છે.
અત્યાચાર થાય ત્યારે જ આપણો વિચાર આવે. જે લોકો પૈસાવાળા છે, સારી કક્ષાએ છે, એ લોકો બુદ્ધને વાંચીને બુદ્ધ ધર્મ અંગીકાર કરે છે. જ્યારે શેડ્યુલ કાસ્ટના લોકો, શેડ્યુલ ટ્રાઇબની હું ચર્ચા નહીં કરવા માંગતો, શેડ્યુલ કાસ્ટના લોકોને જ્યારે અત્યાચાર થાય ત્યારે જ બુદ્ધ ધર્મ અંગીકાર કરવામાં આવે. હિન્દુ ધર્મની વાત કરું તો 5000 વર્ષ સુધી આપણને ઘણા બધા અત્યાચાર થાય. As on today also we are facing the problems. Atrocity જે પ્રમાણે આપણી ઉપર કરવામાં આવે છે, એ પ્રમાણે જે અત્યાચાર કરવામાં આવે છે, એ પ્રમાણે ગામડામાં રહેવું અઘરું છે. અમદાવાદમાં, બરોડામાં, સુરતમાં, મેઇન સિટીમાં શેડ્યુલ કાસ્ટના જે લોકો રહે છે એને કોઈ તકલીફ નથી, કેમ કે એક જૂથમાં રહે છે. પણ જે લોકો ગામડામાં રહે છે અને અલ્પસંખ્યક છે અને જે લોકો ઉચ્ચ વર્ણના તાબેદાર છે એને આપણને ઘણી બધી તકલીફો સહન કરવી પડે. બાબા સાહેબે કહ્યું ગામડા ભાગો, એટલે આપણા સમાજના લોકો, આપણા ભાઈ બંધુ લોકો, સમાજના લોકો જે ગામડામાં રહે છે એમને તાલુકા લેવલે, જિલ્લા લેવલે, શહેર લેવલે વસાવો અને વસાઈને જે કાળી મજૂરી ત્યાં કરે છે એ મજૂરી અમદાવાદમાં કેમ ના થઈ શકે, કેમ બરોડામાં ના થઈ શકે? શેડ્યુલ ટ્રાઇબના લોકો ગામડામાંથી 6-8 મહિના, 9 મહિના અમદાવાદ શહેરમાં કે બીજા શહેરોમાં કાળી મજૂરી કરે છે, 4-5 મહિના પોતાના ગામડે જાય.
કેટલું અઘરું પડે. એટલે મારી સ્થિતિ અત્યારે એવી થઈ છે. પણ સૌથી પહેલા હું આયોજકોમાં આદરણીય તથાગત સાહેબનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સુંદર એમણે કાર્યક્રમ કર્યો, આટલી મોટી સંખ્યામાં બધા અહીંયા ઉપસ્થિત પણ રહ્યા. હમણાં મનુભાઈ સાહેબે જે વાત કરી અને રમેશભાઈએ પણ જે વાત કરી, રમેશભાઈને કહો એટલે સારામાં સારી બિલ્ડિંગ બનાવી આપે, સારામાં સારી સોસાયટી બનાવી આપે, વધુ વધુ વસ્તી આપણે અહીંયા જો કોઈ કરી શક્યું હોય તો એનો યશ જો કોઈને મળે તો એમાં રમેશભાઈને ફાળો મોટો ગણી શકાય.
સાધુ સાધુ સાધુ.
તો હવે રમેશભાઈને આ વિષય પર બોલવાનું આવ્યું એટલે કેટલું અઘરું પડે. અમારે તો પગ જ ધ્રુજે છે અત્યારે હાલે કે હારું આ શું બોલવું આમાં તો. પણ વિષયમાં થોડોક વિષયાંતર કરું છું.
કે ચાંદખેડાની અંદર રમેશભાઈના પ્રયત્નો, બીજા બધા પણ આપણા બિલ્ડર મિત્રો છે અહીંયા, એમના પ્રયત્નોના કારણે આપણી બધી સંખ્યા ખૂબ જ અહીંયા વધી ગઈ છે અત્યારે ખૂબ. એટલે અત્યારે અમદાવાદમાં ક્યાંક કંઈક વાત થાય, કંઈ ચર્ચા થાય તો એ લોકો શબ્દ પ્રયોગ એવો કરે છે. હા, રમેશભાઈએ કહ્યું કે આ દલિત સમાજનું હબ છે ચાંદખેડા. પહેલા રાણી ગણાતું હતું, અત્યારે ચાંદખેડા થઈ ગયું.
આ બુદ્ધ ધર્મ અને સંઘ તો પહેલાં પણ હતો, આજે છે અને ભવિષ્યમાં પણ રહેવાનું છે. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધને જે આ જ્ઞાનની પ્રાપ્તિ થઈ, મહાબોધિ મહાવિહારનું સંચાલન આજે વિધર્મીઓના હાથમાં છે, એ આપણે જાણીએ છીએ. અને એ વિધર્મીઓના હાથમાંથી બૌદ્ધોના હાથમાં આવે એ માટેની જે ચળવળ છે, આંદોલન છે, એ વર્ષોથી આપણે કરતા રહ્યા છીએ, પણ હજુ સુધી આપણે સફળ થયા નથી. પહેલાં આંશિક રીતે આપણે સફળ થયા, પણ એનું કોઈ પરિણામ આપણને મળ્યું નથી. એથી મહાબોધિ મહાવિહાર મુક્તિનું આંદોલન ભારતભરમાં અત્યારે ચાલી રહ્યું છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.